આજે આપણે સાંભળશું ફૂલ કાજળીની કથા. આ વ્રત શ્રાવણ સુદ ત્રીજને દિવસે કરવામાં આવે છે. મોટા ભાગે કુંવારિકાઓ આ વ્રત કરી શકે છે. એ દિવસે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી મહાદેવના મંદિરે જઈ શિવ પાર્વતીની પૂજા કરવી. ત્યારબાદ ફરાળ કરતા પહેલા ફૂલ સૂંઘવું. આખો દિવસ ફૂલ સૂંઘાય તો સારું. આ દિવસે કુંવારિકાએ શંકર પાર્વતીની ખૂબ ભક્તિભાવપૂર્વક પૂજા કરવી. શક્ય હોય તો ઉપવાસ કરવો અથવા ફરાળ કરવો. આ વ્રતમાં ફૂલનો મહિમા હોવાથી ફરાળ કરતા પહેલા કે પાણી પીતા પહેલા ફૂલ સૂંઘવું. ગુલાબ, મોગરો, કેવડો ગમે તે ફૂલ સૂંઘી શકાય છે. સાંજે ગાય માતાનું પૂજન કરવું તથા રાતના જાગરણ કરી ઈષ્ટદેવની સંતુષ્ટિ કરવી તથા ભજનો ગાવા. આ વ્રત જે કોઈ ભક્તિભાવપૂર્વક કરે છે તેનો સંસાર ફૂલની માફક મધી ઉડે છે અને તેની હર મનોકામના ઈશ્વર પાર્વતી પૂરી કરે છે.